આ તમે જોઈ શકો છો, આ આવેલું છે હનુમાન દાદાનું મંદિર. હેલો નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર હિમાંશુ મેસરિયા. મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજનો વિડીયો સ્પેશિયલી ડેવોશનલ વિડીયો થવાનો છે. આજે હું તમારે હનુમાન દાદાના દર્શન કરાવવાનો છું અને સાથે સાથે જ મહાદેવના પણ દર્શન કરવાના છું. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને જો તમે નવા હો અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો મારા તમારા સુધી મળતા રહે. તો મિત્રો, આજે હું આવ્યો છું Dhansura તાલુકામાં પવૈયા હનુમાન ખાતે, જ્યાં ધનસુરાથી સિકા અને રમાણા ગામ તરફ જતા વચ્ચે હાઈવે ઉપર આવે છે અને ધનસુરાથી માત્ર 5 કિલોમીટર થાય છે પવૈયા હનુમાન દાદાનું મંદિર. તો હનુમાન દાદાની મંદિરના દર્શન કરવા માટે આવ્યો છું, તો તમને હનુમાન દાદાના મંદિરના દર્શન કરાવું છું. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો આપણે સમય ન બગાડીએ, તમને મંદિરના દર્શન કરાવું છું. તો મિત્રો, મંદિરની વાત કરું તો અત્યારે હું આવી ગયો છું આ પવૈયા હનુમાનમાં મંદિરના દર્શન. તમે જોઈ શકો છો, અત્યારે ચોમાસાનો માહોલ છે, એકદમ શાંતમય વાતાવરણ છે. આ તમે જોઈ શકો છો, બગીચો આવેલો છે, પરંતુ અહીંયા ગાડી સ્વચ્છતાનું અભાવના કારણે આ બધું ઘાસ ખીલી ગયું છે, બધું ઘાસ છે ને ઉગી ગયું છે. અને તમને જ આ મંદિરના પટાંગણની વાત કરું તો અહીંયા ગાડી પહેલાં જ મંદિરમાં પ્રવેશ કરતાની સાથે તમને શનિદેવના દર્શન થશે. તો ચાલો તમે શનિદેવના દર્શન કરાવું છું મિત્રો. આ છે આપણા શનિદેવ. શનિદેવનું તમે જોઈ શકો છો. શનિદેવના આપણે દર્શન કર્યા. સાથે સાથે જ આ એક હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તે પણ તમને દર્શન કરાવું છું. આ તમે જોઈ શકો છો, આ આવેલું છે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આની અંદર હનુમાન દાદાનું મંદિર છે. આને પવૈયા હનુમાન તરીકે કહેવામાં આવે છે. અને આ પાછળ જોઈ શકો છો, આ જે મંદિર છે તેની અંદર જ ભગવાન શિવનું મંદિર આવેલું છે. અહીંયા આગળ જે હનુમાન દાદાનું મંદિર છે તે મંદિરને પવૈયા હનુમાન મંદિર કહેવામાં આવે છે. અને બાજુમાં જે ભગવાન શિવનું મહાદેવનું મંદિર આવેલું છે તેના પણ દર્શન કરાવું છું. અને અત્યારની વાત કરું તો અત્યારે હું વાગવા આવે છે, સાંજના 6 વાગવા આવે છે. એકદમ શાંત માહોલ છે, એકદમ ઠંડકભર્યું વાતાવરણ છે. જાણે કે તમે સ્વર્ગમાં જતા રહ્યા હો જેવી અનુભૂતિ થતી હોય તેવી જ અહીંયા આગળ અનુભૂતિ થાય છે. એકદમ શાંતમય વાતાવરણ છે, કોઈ પણ પ્રકારનું ઘોંઘાટ થતો નથી અને પક્ષીઓનો કલરવ અવાજ સંભળાઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો.
અહીંયા આખું સરસ મજાનો બધો બગીચો આવેલો છે, પરંતુ આ ચોમાસાનો માહોલ છે તેના કારણે છે ને અહીંયા ગાડી આ બધું સ્વચ્છતાનો અભાવ છે, સફાઈની જરૂર છે. અને સાથે સાથે આ બધું છે ને ઘાસ ઉગી નીકળ્યું છે, તેના કારણે આખું માહોલ એવો લાગે છે. આ તમે આ જો બદામ છે, આ બદામનું ઝાડ આવ્યું છે, આ બદામ પણ ઉગી નીકળી છે, આ બદામનું ઝાડ દેખાય છે. અને સાથે સાથે એક આ જૂનો અને પ્રાચીન વડલો આવેલો છે. આ વડના મૂળ ઉપરથી તમે જોઈ શકો છો. સાથે સાથે જ આ કેરીનું પણ ઝાડ આવેલું છે. અહીંયા આગળ આ કેરીનું વૃક્ષ આવેલું છે. તો ચાલો તમને મંદિરના દર્શન કરાવું છું, હનુમાન દાદાના દર્શન કરાવું છું. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. અને જો તમે અરવલ્લીના હોય, સાબરકાંઠાના હોય ને, તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો. આ છે મંદિરનું દર્શન. ચાલો આપણે ખોલીએ. આ આવી ગયા આપણે પવૈયા હનુમાન મંદિરમાં. આ છે આપણા પવૈયા હનુમાન દાદા. અમને પવૈયા હનુમાન દાદા કહેવામાં આવે છે. અહીં સરસ મજાનું આ હનુમાનજીનું મંદિર આવેલું છે. આ જે આપણે પવૈયા હનુમાન દાદા કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો. સાથે અહીં આવેલું છે મહાદેવનું મંદિર આવેલું છે, શંકર ભગવાનનું શિવલિંગ છે. સાથે અહીં પણ એક મૂર્તિ આવેલી છે સરસ મજાની. આ આવેલું છે મંદિર, શિવજી મહારાજનું મંદિર. અને આપણા પૂજારીનું જે મંદિરના પૂજારી હોય તેઓનું નિવાસસ્થાન છે, પરંતુ અત્યારે પૂજારી હયાત નથી, નકર તેમના પણ તેમના વિશે થોડો ઘણો આપણા મંદિર વિશે ઇતિહાસ જાણત. અત્યારે હમણાં જ થોડોક સમય થયો મંદિરના પૂજારી ગયા છે. અને પાણી પીવા માટે પણ હા પંપ આવેલો છે, જેને પણ ભક્તો આવતા હોય દર્શન કરવા માટે, એમને પાણી પીવું હોય તો આ પંપ દ્વારા પાણી પી શકે છે. અને સાથે સાથે જ વૃક્ષ પણ આવેલા છે, ઘટાદાર વૃક્ષો, આંબા અને મોર ને બધું જ છે. અને આ તમે જોઈ શકો છો શ્રીફળ ખોલવા માટેની પણ સરસ વ્યવસ્થા છે. શ્રીફળ ખોલવું હોય તો એ પણ ખોલી શકો છો. અને સરસ મજાના ટાઈલ્સ પણ નાખેલી છે. તો મિત્રો, આજના બ્લોગને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.